તો વાલા વિદ્યાર્થી મિત્રો, તમને કંઈક આવી સંખ્યા આપેલી છે, છસો નવ્વાણું વખત છસો નવ્વાણું એટલે કેટલા થાય? તો મિત્રો તમને ખાલી એટલું કીધેલું છે કે છસો નવ્વાણું ગુણ્યા છસો નવ્વાણું એટલે કેટલા થાય? આને મિત્રો તમે ગુણાકાર દ્વારા સોલ્વ કરો એટલે મળી જાય તમારો જવાબ, પરંતુ એ તમને લેન્ધી પડી જાય. તો સાહેબ કઈ રીતે સોલ્વ કરું? મિત્રો તો તમે આને છે સાતસો માઇનસ એકનો સ્ક્વેર લખી શકો. હા સાહેબ, તો તમે બધા આ સૂત્ર ભણેલા છો, A square minus two A B plus B square. તો આ આપણે આનો અહીંયા ઉપયોગ કરીએ એટલે તમને ફટાફટ જવાબ મળી જાય. જોઈએ આપણે સાતસોનો square minus F two A B એટલે કે સાતસો અહીંયા એક પ્લસ એકનો સ્ક્વેર. હવે સત્ય સત્ય ઓગણપચાસ, અહીંયા થાય ચાર જીરો સાહેબ, માઇનસ સાત બે ચૌદ અને પ્લસ એક. તમે અહીંથી બાદ કરી નાખો એક તો પણ ચાલે, ને અહીંથી એક બાદ કરો એટલે કે ચૌદસો ને તેરસો ને અઠ્ઠાણું આપણે અહીંથી બાદ કરીએ એટલે મિત્રો કંઈક તમારો જવાબ આવશે ચાર લાખ અઠ્યાસી હજાર છસો ને એક. આ થઈ ગયો મિત્રો આપણો જવાબ, અને આ અહીંયા રહ્યો.